સુરતમાં રહસ્યમય સંજોગોમાં છઠ્ઠા માળેથી પટકાતા સોફ્ટવેર એન્જિનિયર મહિલાનું મોત, 3 વર્ષ અગાઉ થયા હતા લગ્ન. સુરતમાં ભટાર વિસ્તારમાં લગ્નના 3 વર્ષ બાદ પોતાના ઘરના છઠ્ઠા માળેથી પટકાતા મોત નીપજ્યું હતું. સોફ્ટવેર એન્જિનિયર મહિલા પોતાના ઘરે ગેલેરીમાંથી નીચે પટકાઈ હતી, જેથી માથું ફાટી ગયું હતું. ગંભીર હાલતમાં મહિલાને 108માં હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. હાલ મોતને લઈને રહસ્ય સર્જાયું છે.